નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર શૈલી ચેનલ લોગો પર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવા મળશે કે રામબાઈ ઝોપડીની કેવી રીતે સાધના કરી શકો તે વિડીયોમાં જણાવેલું છે. તો વિડીયોના અંત સુધી જોવા વિનંતી. તો ચાલો મિત્રો, હવે તમને વિડીયોમાં જણાવું. મિત્રો, રામબાઈ ઝોપડીની જે સાધના છે એ તાંત્રિક સાધના છે અને બહુ ઉગ્ર સાધના છે. જો શક્ય હોય તો તમે તમારા ગુરુ અથવા કોઈ જાણકાર વ્યક્તિ એવો હોય એને દેખરેખમાં તમારે આ સાધના કરવાની છે. મિત્રો, રામબાઈ ઝાપડી તમારે સિદ્ધ થતાં જ તમે તમારા મનના કાર્ય કરી શકો છો અને એની સાથે જ તમે બીજા લોકોના પણ કાર્ય સિદ્ધ કરી શકો છો. મિત્રો, રામબાઈ ઝોપડી જે છે એ સ્વાસ્થ્યિક કામ કરાવો કે પછી તાંત્રિક કામ કરાવો, બંને કામ કરવામાં રામબાઈ ઝોપડી સક્ષમ છે. મિત્રો, આ સાધના તમે તમારા ગુરુના સાનિધ્યમાં કરશો તો વધારે સારું રહેશે. મિત્રો, તમારા કુટુંબમાં જો પહેલેથી જ તમારા કુળમાં રામબાઈ ઝોપડી પૂંજાતા હોય તો તમે આ સાધના કરી શકો છો. પણ જો કોઈ નવા સાધકે ગુરુ વગર આ સાધના કરવી તો બહુ જ ખૂબ જ અઘરી છે, ખૂબ જ મુશ્કેલી છે. જે કુળમાં પહેલેથી જ રામબાઈ ઝોપડી પૂંજાય છે એ સાધકને આ સાધના કરવી કરી શકે છે. જો તમારે આ સાધના ખૂબ ઓછા સમયમાં તમારે પૂર્ણ કરવી હોય તો તમારે સ્મશાનમાં કરવી પડે છે. મિત્રો, રામબાઈ ઝોપડીની સાધના મસાણમાં બે પ્રકારે થઈ છે. પેલી સાધના છે એ એક જ દિવસમાં સિદ્ધ થઈ જાય છે, એક જ દિવસમાં થઈ જાય છે. બીજા પ્રકારની જે સાધના છે એ 3 દિવસની છે, એ તમારે 3 દિવસ કરવાની છે. એક દિવસની સાધના છે એ ફક્ત કાળી ચૌદશે જ થઈ છે. આ કાળી ચૌદશની સાધના છે એ સાધના સિદ્ધ થતાં જ રામબાઈ ઝોપડી તમને દર્શન આપે છે, સાથે સાધક મિત્રોને વચન પણ આપે છે. મિત્રો, તમને સૌથી પહેલાં તો એક દિવસની જે સાધના છે જે ફક્ત કાળી ચૌદશે કરવામાં આવે છે, તમને એ સાધના વિશે જણાવી દઉં. મિત્ર, સૌથી પહેલાં તો તમને રામબાઈ ઝોપડીનો જે સાબર મંત્ર આપેલો છે એ તમારે તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ મિત્રો, કાળી ચૌદશે તમારે બકરાની કલેજી લઈ અને સ્મશાનમાં જવાનું છે. ત્યારબાદ તમારે બેસવાનું આસન તમારે કોઈપણ એકાંત જગ્યામાં જવાનું છે. ત્યારબાદ સ્મશાનમાં જઈ અને તમારે સુરક્ષા ચક્ર ખેંચી અને તમારે તમારા આસન ઉપર બેસવાનું છે. મિત્રો, આ સાધના માટે કોઈ પણ આસન ચાલશે અને તમે કોઈ પણ પ્રકારની માળા લઈ શકશો. જો તમારી પાસે રુદ્રાક્ષની માળા હશે તો વધારે સારું રહેશે. મંત્રની તમારે 108 માળા જાપ કરવાની છે. જ્યાં સુધી તમે મંત્ર જાપ કરો છો ત્યાં સુધી તમારે આંખો બંધ રાખવાની છે. 108 વાર મંત્ર જાપ પૂરા થઈ જાય અને તમારી માળા પૂરી થઈ જાય ત્યારે જ તમારે આંખો ખોલવાની છે. ડર્યા વગર શાંતિથી તમારે આપેલો મંત્રનો તમારે જાપ કરવાનો છે. શાંતિથી તમારે આંખો ખોલવાની છે અને તમારી સામે કોઈ પણ દ્રશ્ય દેખાય, કોઈ પણ શક્તિ દેખાય તો તમારે ડરવાનું નથી અને શાંતિપૂર્વક તમારે તેની સાથે વાતચીત ચાલુ કરવાની છે.
જે કંઈ પૂછે એનો તમારે સીધે સીધો જવાબ આપવાનો છે. રામબાઈ પૂછશે કે તમે શું કામ એને બોલાવી છે, ત્યારે તમારે એને તમારું જે કંઈ કામ હોય તે એને કામ જણાવી દેવાનું છે. ત્યારબાદ તમારે તેની પાસેથી વસૂલ લેવાના છે અને જે તમે કલેજી લઈ ગયા છો સાથે તે તેને આપી દેવાની છે અને તમારે ઘરે આવતું રહેવાનું છે. આ રીતે એક દિવસની સાધના સિદ્ધ થાય છે. મિત્રો, આ સાધના ફક્ત કાળી ચૌદસના દિવસે અને શમશાનમાં જ સિદ્ધ થાય છે અને આ સાધના ગુરુના દેખરેખ હેઠળ જ કરવાની છે. મિત્રો, બીજા પ્રકારની જે સાધના છે એ તમારે શમશાનમાં જવાનું છે અને શુક્લ પક્ષની તેરસથી તમારે શમશાનમાં જવાનું શરૂ કરવાનું છે. તમારો ત્રીજો દિવસ અમાસ હોય એ રીતે આ સાધના ચાલુ કરવાની છે. તમારે તમારી સાથે સ્ત્રીઓનો શૃંગાર અને લાલ રંગની બંગડી લઈને જવાનું છે. સાથે તમારે મિત્રો કલેજી લઈને જવાનું છે. શમશાનમાં જઈને તમારે મંત્ર જાપ ચાલુ કરવાના છે. મંત્ર ચાલુ કર્યા પહેલાં તમારે શમશાનમાં જઈને સુરક્ષા ચક્ર પહેલાં ખેંચી લેવાનું છે. ત્યાર પછી તમારે સુરક્ષા મંત્ર બોલી અને સુરક્ષા ઘેરો ખેંચી લેવાનો છે. આસન તમે કોઈ પણ પ્રકારનું લઈ શકો છો. સાથે કોઈ પણ પ્રકારની માળા તમારી પાસે હશે તો પણ ચાલશે. જો તમારી પાસે રુદ્રાક્ષની માળા હશે તો વધારે સારું રહેશે. પ્રથમ દિવસે મંત્રના તમારે 108 વાર જપ કરવાના છે. આમ કરવાથી રામબાઈ ઝોપડી તમારી સામે આવે છે, ત્યારે તમારે તેની સાથે વાર્તા કરી અને તમારે વચનો લેવાના છે. લાલ કલરની બંગડી અને સિંગાર અને કલેજી તમારે રામબાઈ ઝોપડીને આપી દેવાની છે. ત્યારબાદ તમારે ઘરે આવતું રહેવાનું છે અને બીજા દિવસે રાત્રે તમારે પાછું જવાનું છે. બીજા દિવસે તમારે એક તેલનો દીવો લઈ જવાનો છે. બીજા દિવસે તમારે તેલનો દીવો કરી અને સુરક્ષા ચક્ર ફરતું ખેંચી અને તમારે મંત્રનું ચાલુ કરવાના છે. બીજા દિવસે તમારે 108 વાર મંત્ર જાપ કરી અને પાછું ઘરે આવવાનું છે. ત્રીજા દિવસે ફક્ત તમારે સાથે કલેજી લઈને જવાનું છે અને તમારે ત્રીજા દિવસે સુરક્ષા ચક્ર બનાવી અને તમારે બેસવાનું છે. આવી રીતે કરવાથી ત્રીજા દિવસે રામબાઈ ઝોપડી તમારી ઉપર ખુશ થઈ જશે અને તમારા ધારા કામ કરશે અને તમને કંઈક એવી વસ્તુ આપશે જે તાંત્રિક હશે તો પણ તમારા કાર્ય થઈ જશે, સ્વાસ્તિક હશે તો પણ તમારા કાર્ય થઈ જશે. આ વસ્તુ સંપૂર્ણ થતાં જ રામબાઈ ઝોપડી તમારી સામે આવીને ઊભી રહી જશે અને તમારી સાથે વાર્તાલાપ કરવા લાગશે, તમારા કોઈ પણ પ્રકારના કાર્ય કરશે. મિત્રો, તમારે વચનો શું લેવાના છે એ તમારે જાતે જ નક્કી કરવાના છે. સાધના દરમિયાન તમારે જરા પણ બીક રાખવાની નથી. બિલકુલ ડર્યા વગર તમારે સાધના કરવાની છે. મિત્રો, સાધના તમારે ગુરુના સાનિધ્યમાં જ કરવાની છે. હવે જે રીત છે એ મિત્રો હું એવી બતાવી રહ્યો છું જેના કુળમાં રામબાઈ ઝોપડી પહેલેથી જ પૂજાય છે.
તેવા સાધક મિત્રોને આ સાધના કરવાની છે. જે કુળમાં પહેલેથી જ રામબાઈ ઝોપડીની પૂજા થતી હોય, કુળદેવી તરીકે પૂજાતા હોય, તેવા મિત્રોએ જ આ સાધના કરવાની છે. જેના કુટુંબમાં રામબાઈ ઝોપડી પૂજાતી હોય, તેનું જે મંદિર હોય, તેનું સ્થાનક હોય, ત્યાં બેસી અને આ મંત્રના 108 વાર જાપ કરવાના છે. મિત્રો, દરરોજ તમારે 108 વખત આપેલા મંત્રથી તમારે જાપ કરવાના છે. આવું તમારે ત્યાં સુધી કરવાનું છે જ્યાં સુધી તમારી મનની ઈચ્છા પૂર્ણ ન થાય અને જ્યાં સુધી રામબાઈ ઝોપડી તમારી સામે આવે અને તમને દર્શન ન આપે ત્યાં સુધી તમારે આ માળા જાપ કરતા રહેવાનું છે. મિત્રો, રામબાઈ ઝોપડી તમારે કળની દેવી હોવાથી તમારું નુકસાન નહીં કરશે, પરંતુ સાધના તમારે પૂર્ણ કરવાની છે. થોડા સમય તમારે સાધના કરી અને સાધના અધૂરી છોડવી નહીં. સાધના કેટલા દિવસ સિદ્ધ થશે અને કેટલો ટાઈમમાં સિદ્ધ થશે એ સાધક ઉપર આધાર રહેશે. જેવો સાધકનો ભાવ, જેવો સાધકનો વિશ્વાસ, જેવું સાધકની ઈચ્છા, એ પ્રમાણે સાધના સિદ્ધ થશે, તેવી સફળતા તમને થાય છે. મેં તમને જે કંઈ માહિતી આપી છે તેમાં તમને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, તમને હવે હું એ મંત્ર જણાવી દઉં છું. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે. રગતબરનું સંગત કરું રામબાઈ મારું નામ, જાવું આવું નાવું ખાવું કરવું થકી, મારી સંગત કોઈ ના કરે ભૂત પલિત મસાણ રહેવું, એકલી જાગું કાળી રાત જોવું તેને ભરખું ખાવું ફૂલું લીલું છે માંસ, મારો કોઈ સંગત કરે રામબાઈ ઝોપડી ઝોપડી કરે ખાપડી. ચલો મંત્ર મસાણ વાટ વાસી આખી રાત રામબાઈ ફરે મસાણ વાટ, ના આવે કોઈ રાત એક રાત મારી જાયા જાય, ત્યાં મારું બૂમ ભરખું ઘડી દો ઘડી આવે, મસાણ ઘડીએથી ના ભરાય તો શિવશક્તિની આણ શબ્દ છાછા પીડિત કાછા. ચલો મંત્ર ઈશ્વર વાચા. મિત્રો, મંત્ર હજી એકવાર ફરીથી બોલું છું. રગત બનું સંગત કરું રામબાઈ મારું નામ, જાવ આવું નાવું ખાવું કરું થકીએ, મારી સંગત કોઈ ન કરે ભૂત પલિત મસાણ રહેવું, એકલી જાગું કાળી રાત જોવું તો એને ભરખું ખાવું સૂકી લીલું માંસ, મારે કોઈ સંગત કરે રામબાઈ ઝોપડી ઝોપડી કરે ખપડી. ચલો મંત્ર માસાણી વાટ વાસિયા રાખી રાત રામબાઈ ફરે મસાણ વાટ, ના આવે તો કોઈ રાત એક એક રાત મારી જ્યાં જ્યાં જાય ત્યાં મારું બૂમ ભરખું તો ઘડી ઘડી આવે, મસાણ ઘડીએ ના ભરખાવ તો શિવશક્તિ ગાણ શબ્દ સાચા પીડિત કાચા. ચલો મંત્ર ઈશ્વર વાચા. મિત્રો, આ પ્રમાણે રામબાઈ માનો મંત્ર છે. આ મંત્ર સાબર મંત્ર છે. તો મિત્રો, વિડીયો મારો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.